Gir Somnath જિલ્લાના પૂર્વ સાંસદ અને ત્યાંના કલેક્ટર વચ્ચે નગરપાલિકાની ચૂંટણીથી થયેલી બબાલ હવે છેક ઉદ્ઘાટન સુધી પહોંચી છે. હવે શું છે સમગ્ર વાત, તેમની વાત કરીએ આજના વિડીયોમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ, નામાંકન ભરવાનું હતું, એ જ દિવસ દરમિયાન જે માથાકૂટ થઈ અને એ પછી એ જે માથાકૂટ છે તે પ્રચાર પ્રસારમાં પણ ક્યાંક ને ક્યાંક નજરે પડી. એ પછી દબાણ હટાવવાની વાત હોય કે પછી કરોડોના ભ્રષ્ટાચારના આક્ષેપ કરવાની વાત હોય, ત્યાંથી શરૂ થઈ અને હવે છેક આ બબાલ છે તે એક ઉદ્ઘાટન સુધી પહોંચી છે. હવે વાત જાણે એમ છે કે કોડીનારની અંદર જે પીએચસી સેન્ટર હોય એમાં એક નવા મશીન મુકાવવાના હતા અને એ મશીન મુકાવવાના હતા, એમનું ઉદ્ઘાટન કરવાનું હતું અને એ જ ઉદ્ઘાટન છે તે ત્યાંના કલેક્ટર Digvijaysinh Jadeja છે તેમના હસ્તક કરવાનું હતું. અને આ ઉદ્ઘાટનને લઈને એક નાનું એવું કાર્ડ છપાવવામાં આવ્યું જેમાં ક્યાંય જે પૂર્વ પદાધિકારીઓ છે કે પછી ત્યાંના જિલ્લા કે તાલુકાના પ્રમુખો છે તેમનું ક્યાંય જ નામ નહોતું. ફક્ત નામ હતા તો ત્યાંના જે સાંસદ હોય એમનું અને પછી જે ત્યાંના કલેક્ટર છે એમના હસ્તે જે ઉદ્ઘાટન કરવાનું હતું એમનું જ નામ હતું. એટલે ક્યાંક એમના જે પદાધિકારીઓ છે તેમને ખોટું લાગ્યું અને જે દિવસે ઉદ્ઘાટન કરવાનું હતું એ જ દિવસે એટલે dinu bogha solanki છે પોતાના કાર્યકર્તાઓ સાથે અને ત્યાંના જે પ્રમુખો છે તેમનું જેમનું નામ એ કાર્ડની અંદર છાપેલું નહોતું એ તમામ લોકો ત્યાં પીએચસી સેન્ટર ખાતે આવ્યા અને જે ટીબીના મશીન છે તે મૂકવામાં આવ્યા હતા તેમનું ઉદ્ઘાટન કરીને ગયા. તેમનો એવો આક્ષેપ છે કે અમારું ક્યાંય જ નામ છે તે છાપવામાં નથી આવતું. કલેક્ટરને અનેક વખત કહેવામાં આવ્યું છે કે તમારે જે પણ વર્ચ્યુઅલ લોકાર્પણ કરવાનું હોય કે પછી કોઈ ખાતમુહૂર્ત કરવાનું હોય ત્યાં જઈને તો તમે અમારા નામ તો લખો, એટલે નામ લખવામાં ક્યાંય નથી આવતા અને એમને જ લઈને આ વિરોધ નોંધવામાં આવ્યો હતો. હવે વાત એવી છે કે ઉદ્ઘાટન તો કરી દેવામાં આવ્યું, પરંતુ બીજી વખત ફરીવાર કલેક્ટરના હસ્તે બપોર પછી પણ એ જ જે મશીનો છે તેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પણ સૌથી પહેલી વાત અહીંયા સામે એ આવી છે કે જે Dinu bogha solankiના જે આ બધા કાર્યકર્તાઓ છે, જે પ્રમુખો છે, એવું કહી રહ્યા છે કે અમને બોલાવવામાં નથી આવતા, તો અમે લોકોને કઈ રીતે એવું સમજાવીએ કે અમે તમારા માટે કામ કર્યા છે? તો આ તમામ લોકોને પણ એ જ કહેવાનું છે કે તમે પહેલા કામ કરીને બતાવશો, કારણ કે તમારા નામ કરતા તમને જે વહાલું છે કે તમારું નામ સૌથી મોટું થાય કે આમના હસ્તક આ જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, લોકાર્પણ કરવામાં આવ્યું, એમનાથી વધારે તમારા લોકોને જે સમસ્યા પડી રહી છે તમારે એમના ઉપર ધ્યાન આપવાનું છે. સૌથી પહેલા તો જે સવારમાં જે દ્રશ્ય સર્જાયા કે dinu bogha solanki છે પોતાના કાર્યકર્તાઓ સાથે, પોતાના જે પદાધિકારીઓ છે, પોતાના જે આજુબાજુના એ તમામ લોકોને લઈને જે પીએચસી સેન્ટર પહોંચ્યા હતા, ત્યાં જઈને જેમણે ઉદ્ઘાટન કર્યું અને એમના જે વ્યક્તિ પ્રમુખ છે જેમના હસ્તે આ બધું થયું છે ઉદ્ઘાટન, એમને સાંભળીએ.
સમગ્ર વિગત શું છે અને સમગ્ર મામલો શું છે?
મૂળભૂત રીતે તો સામૂહિક આરોગ્ય આરોગ્ય કેન્દ્ર કોડીનારની અંદર ટીબીનું એક ટ્રુનાટ મશીનનું લોકાર્પણ કરવાનું હતું, જે સરકારશ્રીની ગ્રાન્ટમાંથી આવેલું છે. અને સરકારશ્રીમાંથી પરિપત્ર છે કે જે પણ કોઈ પદાધિકારીઓ હોય એને આમંત્રિત કરવા અને એમના હાથે લોકાર્પણ કરવું. પણ અહીંના અમારા સંગઠનમાં તો ચલો બોલાવીએ નહીં તો ચાલે, પણ સંગઠનમાંથી જે ભાજપની પાંખમાંથી ચૂંટાયેલા પ્રમુખશ્રીઓ છે એમાંથી કોઈને પણ સૂચના આપવામાં નથી આવી કે તમે આ કોઈ કોઈ કાર્યક્રમની અંદર હાજરી આપજો. કલેક્ટરશ્રી દ્વારા તેમના હાથે ડાયરેક્ટ બધીમાં ઓપનિંગ કરી અને લોકાર્પણ કરી નાખવામાં આવે છે. જ્યારે પરિપત્રની અંદર ચોખ્ખું લખેલું છે કે પદાધિકારીઓને આમંત્રિત કરવા અને એમના હાથે લોકાર્પણ કરવું, પણ જે સદંતર એનો જાણે અવમાનના થઈ રહ્યું એવું લાગી રહ્યું છે.
શું તમારી માંગ શું છે? તમે સરકારને શું રજૂઆત?
કઈ નહીં, એક પ્રણાલી છે કે ભાઈ સામાન્ય લોકો જે છે એ કોર્પોરેટરને ચૂંટતા હોય છે કે તાલુકા પંચાયતના સદસ્યોને ચૂંટતા હોય છે, જિલ્લા પંચાયતના સદસ્યોને ચૂંટતા હોય છે, તો એ જ્યારે કામ પણ એમને પાસે લેતા હોય તો એમની પણ એક આશા હોય છે કે ભાઈ અમારા દ્વારા આ બધી વસ્તુઓનું લોકાર્પણ થાય, જેથી લોકો સુધી અમે અમારી વાત પહોંચાડી શકીએ કે ભાઈ આ સરકારશ્રીની ગ્રાન્ટમાંથી આવેલું છે અને સરકારશ્રી દ્વારા આ કામ થયેલું છે, જેથી અમે જ્યારે લોકો સામાન્ય લોકોને ત્યાં જઈએ તો અમે અમારી વાતને રજૂ કરી શકીએ. જેનો સતત સદંતર આ છેલ્લા ઘણા સમયથી આવી રીતે થઈ રહ્યું છે. થોડા ટાઈમ પહેલા એક આપણે જે કોડીનારનું બસ ડેપો છે એનું પણ વેરાવળમાંથી ઓપનિંગ થયું હતું, ત્યાં પણ કોડીનારના કોઈ પણ સંગઠનના કે ચૂંટાયેલી પાંખના કોઈ પણ લોકોને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું.
હવે જે સામૂહિક કેન્દ્રની અંદર જે ટીબી ચેક કરવાના નવા મશીન ઉદ્ઘાટન જિલ્લા વહીવટી તંત્રએ કરવાનું હતું એ પહેલા જ નેતાઓએ કરી નાખ્યું અને આરોપ એવા પણ લગાવવામાં આવ્યા હતા કે એમને આવા તમામ કોઈ પણ કાર્યક્રમ હોય ને તો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા એમને બોલાવવામાં જ નથી આવતા, માત્ર કલેક્ટર જ આ બધું કરી નાખે છે. પણ તમને આટલી ઉતાવળ કેમ છે? તમામ નેતાઓને એવું કહેવાનું છે કે તમે કામ કરીને સૌથી પહેલા તમારા લોકોના દિલ જીતો, કારણ કે તમે તમારું નામ એમનેમ લોકોને બતાવશો કે આ વ્યક્તિના હસ્તકામનું ઉદ્ઘાટન થયું છે તો એમનાથી કંઈ જ ફરક નથી પડવાનો. લોકો કહે, લોકો તમારી પાસે પોતાના કામ લઈને આવે એ પહેલા જ તમારે એમના કામ કરવાના છે, જેથી કરી આવા કોઈ ઉદ્ઘાટનમાં તમને ન બોલાવે તો પણ તમને ક્યાંક નારાજગી ન રહે. કારણ કે ફરી એક વખત જે રીતે આ નારાજગી સામે આવી છે Dinu bogha solanki અને કલેક્ટર વચ્ચેની, કે જે કામ કલેક્ટરને કરવાનું હોય એ ક્યાંક Dinu bogha solankiએ કરી નાખ્યું, અને આવા તો અવારનવાર દાખલા આપણે જોયા છે. પણ સૌથી મોટી વાત અહીંયા એ છે કે જ્યારે જ્યારે આપણા વિસ્તારમાં પહોંચીએ છીએ ત્યારે સૌથી પહેલા એવું કહેવામાં આવે છે કે અહીંયા Dinu bogha solankiનું રાજ ચાલે છે. Dinu bogha solankiને પહેલી વખત કોઈ એવા માથાનો જે વ્યક્તિ છે, એટલે કે જે આ કલેક્ટર છે તે મળ્યું છે, કારણ કે એમને કાયદા અને કાનૂન વ્યવસ્થિત શીખવાડી અને જવાબ આપે છે. એટલે ક્યાંક Dinu bogha solankiને પણ ખોટું તો લાગી જ રહ્યું છે કે કોઈક વ્યક્તિ એમને બેધડક જવાબ આપી રહ્યું છે. અવારનવાર જ્યારે એમને ગેરકાયદે દબાણ બાંધેલા હતા, અચાનક બધા હટાવવામાં આવ્યા, એટલે ક્યાંક એમને માઠું લાગ્યું, એટલે ભ્રષ્ટાચારના આરોપ પણ એમના ઉપર કલેક્ટર ઉપર મૂકવામાં આવ્યા હતા. એટલે ક્યાંક હવે જબરદસ્ત રીતે જે આ લડાઈ શરૂ થઈ છે, હવે એ જોવાનું છે કે આ લડાઈ ક્યાં જઈને અટકે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.